આ સાંભળી શિયાળ તો ચોંકી ગયો. સાંજ પડતા પહેલા શિયાળે જંગલ છોડી દીધું. હવે બધા જાનવર ખુશ હતા. બીજા દિવસે જાનવરો બગીચામાં સરસ મોસમની મજા માણતા હતા. મિંકુ સારસ અને ટીનુ ચકલી, જે હંમેશા સાથે રહેતા હતા, તેમને ઝાડીઓમાં કંઈક જોવા મળ્યું.
અરે, પેલું શું છે?
ચાલો જઈને જોઈએ.
તેમની વાત સાંભળી બધા જાનવર પેલી મોટી વસ્તુની પાસે પહોંચ્યા. તેમણે જોયું કે તે એક મોટા આકારનું ઈંડું છે. અરે બાપ રે! આટલું મોટું ઈંડું!
આ તો બહુ અજીબ વાત છે. હું હમણાં શેરખાનને બોલાવીને લાવું છું.
મોન્ટુ વાંદરો તે જ સમયે શેરખાનને બોલાવીને લાવ્યો. આ ઈંડું શેનું છે તે કહેવું તો મુશ્કેલ છે, પણ આપણે એક કામ કરવાનું છે.
બતાવો શેરખાન, અમારે શું કરવાનું છે?